નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું જો આજના વિડીયોમાં. જો આજે આપણે ધાણાના ભર વારવાનું ચાલુ છે અને ધાણાના આપણે બે રીતે ભર વાર્યા છે. હું તમને આ દેખાડું કે કઈ રીતે હોય. જો આપણે કાલના વિડીયોમાં તમને ભર દેખાડ્યા હતા, એ બધા આ રીતે હતા, એમને સીધા હતા, એમાં ધાણા દેખાય છે. જો એ આ રીતે એમને સીધા જ રાખેલ છે અને જો ધાણા દેખાય છે જો આ બાજુથી, એમાં બે સાઈડ અને ઉપરની સાઈડ પણ ધાણા દેખાય છે. અને આને આપણે કાલર બનાવવી પડે, આમનામ ના રહીએ. અને જો આમનામ રાખીએ તો આપણે આ માછલા ધાણા જે દેખાય એનો કલર ભરી જતો હોય. એટલે જો આને સીપિયાથી હારી અને એક લાઈન બનાવવાની થાય અને માથે આપણે ઉથમાં ઉમથણીયા રાખવા પડે અને પછી આ કમ્પ્લીટ થતી હોય આ કાલર. જો આ બધી લાઈન એમ જ છે. અને આ ભરમાં આપણે બનાવવામાં ઝડપ થાય છે અને પાછી થોડીક ઉગથળિયા બનાવવામાં થોડીક વાર લાગે છે. અને જો બીજા તમને દેખાડું કે જો બીજા હવે આવી રીતે બનાવે છે અને જો આવી રીતે. અને આમાં આપણે ફાયદો એ થાય કે આપણે આ ગમે ત્યારે આપણે કાઢવાનું હોય ત્યારે હારી અને મૂકી જ દેવાના, આમાં બીજું કંઈ કરવાનું નહીં. અને સાઈડમાં પણ સટ્ટો મારવો હોય તો પણ આપણે મારી શકીએ અને નકર સટ્ટો ના મારવો હોય તો એ 8-10 દિવસ રાખી અને સીધું ફૂકડીમાં કાઢવા હોય તો નીકળી પણ જાય છે આવી રીતે. અને આગળ તમને બતાવું કે આ ભર કેવી રીતે વરાય. અને પેલા જો આપણે આ ભર વાર્યા એ તો કંઈ એમાં હેલબા હોય, ચારી કોરા આપણે મગફળીના ભર વારે એ રીતે જ વારવાનો હોય, ધાણા અંદરની સાઈડ રાખી અને આપણે સીપિયામાં આવે એ પ્રમાણે જ રાખવાનો. પણ આમાં જો આપણે છેલ્લે સુધી ક્યાંય ધાણા દેખાવા ના જોઈએ એવી રીતે વારવાના.
અને આમાંય તમે એક કોળ સાઈડમાં મૂકી શકો. અને આવી રીતે સહેજ લીલું હોય અને વારો અને ખેતરમાં 8-10 દી રહેવા દો અને તોય પણ આમાં કેમ કે ચારે કોરથી હવા લાગે અને એટલે વહેલા સુકાઈ જતા હોય છે, એટલે આમાં ફાયદો થાય. એટલે આ ભર બનાવવામાં થોડીક વાર લાગે છે, કેમ કે આપણે ઉપરથી વારવાના હોય એટલે, અને થોડીક પણ મહેનત પણ વધારે પડે અને ઓલા ભરમાં એટલી મહેનત પડતી નથી. એટલે બેમાંથી કોઈ પણ વારી શકો. ને આ ભર વધારે સક્સેસ છે ઓલા ભર કરતાં, કેમ કે આમાં પાછળથી કંઈ જો એક બે દિવસમાં જો ઝાકર આવતી હોય અને ઓલો ભર આપણે બધું કાલે કરી અને પૂરું કરવું પડે છે, પાછળ વાર લાગે છે. ને આમાં કોઈ જો આ કમ્પ્લીટ થઈ ગયું, આમાં ઝાકર આવે તો પણ હવે ધાણાને કંઈ ફેર પડે નહીં. ને જો તમને હવે આગળ બતાવું કે ભર કેવી રીતે વારું. તો આપણે પહેલાં તૈયારી કરો, આપણે એક એક પાછો રાખી દેવાનું, એક આમે એક આમે, પછી પાછો આવી રીતે હામ હામે રાખી દેવાનું. બધા હામ હામ પાથરા રહી જાય. પછી આમને ગોળ ગોળ રાખતા જવાના. આવી રીતે ગોળ ગોળ ટૂંકમાં ગોળ ગોળ ક્યારે કરો આમ મૂકતા જવાના, ક્યાંય ધાણા આમ દેખાવાના છે. એટલે વચમાં જ્યાં ખાલો રહીએ ને એમાં એક બે પાથરા રાખી દેવાના, પછી છેલ્લે એમાં રાખવાના નહીં. અંદર ગયા બધા ધાણા અંદર આવી જાય, અંદર સાઈડ લઈ જવાના. વચમાં એકાદ ધાણા મૂકી દેવાના, પછી પાછો નહીં મૂકવાનો, પછી આમના ઉથમાં થતા જાય, છેલ્લા એમને મૂકવા રહીએ. તો જો હવે આવી રીતે પાછા અંદર ગોળ ગોળ વાળતા જવાના. જો આ બસમાં છે ને આવી રીતે અંદર રાખતી જવાની. એકાદ બધા બધા ઉથમાં થઈ ગયા ને ધાણા દેખાય. આને આવી રીતે ભાર દેતો જવાનો વજન. આગળના ભાગમાં વજન ગયો ને એટલે ઉથમાં ઉથમાં થતા. હવે આમ કાઢી તો સારી. જો હવે આપણો થઈ ગયો ભર તૈયાર. તો આ ભર થઈ ગયો કમ્પ્લીટ તૈયાર. ક્યાંય ધાણા દેખાતા નથી. એટલે આ ભર આમને રહેવા દઈએ એટલે કંઈ થાય નહીં. રાખતા આવે તોય. તો જો તમે આગળ જોઈ એ રીતે બધા જો ભર આ વાયરા છે અને જો હવે આ બધા ભર વરી ગયા છે વાડીના. અને જો હવે આપણે આ ભર 2-3 દિવસ રહેવા દેવા, આમનો થોડાક જામી જાય પછી આપણે એક જગ્યાએ હારી લેવા છે. અને આમને જો રહેવા દઈએ તો પણ હાલે, પણ તો બહુ સુકાઈ જાય. પછી આપણે ટ્રેક્ટરમાં લઈ તો આનો ધાણાનો દાણો ઝીણો હોય એટલે ભરમાં કોઈ ખૈરા હોય એ પાછા આપણે સીપીઓમાં હાલે તડકાનો એટલે ખરે. એના માટે આપણે 2-3 દિવસ પછી હારી લેવા છે, ખરે નહીં એવા હાટું. અને એક જગ્યાએ આપણે હારેલ હોય તો કાઢવા ટાણે પણ સહેલું પડે છે. અને જે કોઈને ઉનાળું વાવવું હોય તો પણ એક જગ્યાએ થઈ જાય છે આ રીતે ભર. અને આમાં ક્યાંય તમારે ધાણા દેખાય નહીં, ભરવાળેલ હોય ક્યાંક દેખાય કોઈ નડે નહીં અને કમ્પ્લીટ થઈ જાય. થોડાક આ વલવાળા ધાણા છે એટલે આમ સરખા ના થાય, થોડાક સોટિયા ધાણા હોય એનો આમ કાયદેસર ભર વરી જાય છે. અને જે ભર આપણે બાકી છે એની હવે કાલે બનાવી છે, એનો પણ આપણે વીડિયો બનાવીએ. અને બસ જો આજના વિડીયોમાં આટલું. જે કોઈ મિત્રો આપણી ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. બસ જો ધન્યવાદ.